કેવો અસલ પ્રસંગ થઈ ગયો કા? આવી ગયા ઘેર. હા, અસલ પ્રસંગ થઈ ગયો. વેલકમ ભાભી, વેલકમ ભાઈ. કેવું મસ્ત હોમ છે, જો તો ખરી, કેટલું મોટું બધું છે. હાલ જાનવી, હવે તું આગળ હાલ. હા મમ્મી. ए दिल लाया है बहार, अपनों का प्यार क्या कहना। मिले हम, छलक उठा खुशी का खुमार, क्या कहना। खिले खिले चेहरों से आज घर है मेरा गुल गुलजार, क्या कहना। खिले खिले चेहरों से आज घर है मेरा गुल गुलजार, गुल गुलजार, क्या कहना।
ए दिल लाया है बहार, अपनों का प्यार क्या कहना।
हम तुम यूं ही मिलते रहे, महफिल यूं ही सजती रहे। खिले खिले चेहरों से आज घर है मेरा गुल गुलजार, क्या कहना। खिले खिले चेहरों से आज घर है मेरा गुल गुलजार, क्या कहना। આપણે તો તોય ગાયું કા, આવડે નહીં, છોકરાઓ ગાતા હોય તો વાહે યાદ રહી જાય તે ગાઈ લઈએ. સાચી વાત છે. ના ના, અસલ થઈ ગયું, આવી ગયું ગીત. ના ના, અસલ સોનલને તો બહુ અસલ અસલ આવડે ગીત, જોતા એવા ગાતી હોય. ઈ જ કહું, ભણેલા હોય, અહીંના હોય તે બધું આવડે. આપણે તો ટીવી ન જોતા, આપણે જો પેલાનું ગીત આવડે અસલ જૂનવાણી. તી ગાજો, ઘરમાં કંકુ પગલા કરે ને તઈ ગાજો વેવાઈ. એ બા તા એવા અસલ ગીત ગાય, મને એવા ગમે. બા કંઈક એકલા એકલા બેઠા બેઠા ગાતા હોય ને તો મને એવા ગમે. ના રે ના, આવડે તી ગાય. ના રે ના, તમારો રાગ કેવો અસલ છે, કેવા અસલ ગીત ગા. હા, ગાજો કંકુ પગલાનું જૂનવાણી ગીત. હા માં, ગાય. હવે ભાભી, હાલો અંદર. હા હા, બસ મારી દીકરી છે ને ધીરે ધીરે હોય આમણી આમણી હો. હા હા, પેલા છે ને જમણો પગ મૂકજે હો મારી દીકરી. હા હા. વાગ્યા રે વાગ્યા ઢોલ, વાગ્યું શરણાયું, પાડો રે કંકુ પગલા આંગણે. વાગ્યા રે વાગ્યા ઢોલ, વાગી શરણાયું, પાડો રે કંકુ પગલા આંગણે. પાડો રે કંકુ પગલા આંગણે. હે તે વધાવો લખમીજી આવ્યા, પાડો રે કંકુ પગલા આંગણે. લક્ષ્મીજી આવ્યા, પાડો રે કંકુ પગલા આંગણે, પાડો રે કંકુ પગલા આંગણે. અમર રાખે તારો સુડીને સાંદલો, પાડો રે કંકુ પગલા આંગણે. અમર રાખે તારો ચૂડીને ચાંદલો, પાડો ને કંકુ પગલા આંગણે, પાડો ને કંકુ પગલા આંગણે. કેવું અસલ વેવાય, તમે જૂના જૂના ગીત ગાઓ છો તા ખરી? ગમ્યું જ ગીત તમને? હા, બહુ ગમ્યું અમને તો. आपके आने से घर में कितनी रौनक है, आपको देखे कभी अपने घर को देखे हम, हम खुश हुए, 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 हम खुश हुए।
आंखों में खुशी के आंसू भर आए, रुके ना रुके बह गए। बोलूं मैं क्या बोलूं, कहना जो मुझे था, आंसू मेरे वो कह गए। देखो मुस्कुराने से घर में कितनी रौनक है।
आपको देखे कभी अपने घर को देखे हम, हम खुश हुए, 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 हम खुश हुए। तूने जो बुलाया मैं तो चली आई, कोई जिंदगी मिल गई। साथी तुझे पाके ऐसा लगता है मुझको हर खुशी मिल गई। तेरे लौट आने से घर में कितनी रौनक है, आपको देखे कभी अपने घर को देखे हम।
हम खुश हुए, हम खुश हुए, हम ખુશ હુએ,
हम ખુશ હુએ. હા, છતાં બધાય ખુશ થયા કે વહુ આવી તો ઘર કેવું ભર્યું ભર્યું લાગે હે. હા હો, લાગે તે કેવું લાગે હે, ભર્યું ભર્યું વહુ આવી કે એક જ વહુ આવી પણ કેવું લાગે તઈ એમાં કેવું અસલ લાગે માં. બધા બધું કેવું વધી ગયું જોતા, આપણે કઈ હતું. ના રે ના, છોકરાને બધાને ગમે તે આપણે એમ થાય કે કરીએ બધું કા. હા, હાચી વાત છે, ના રે ના, કરવું જ જોઈએ ને. ડેકોરેશન કીને કર્યું સોનલ? મારી ફ્રેન્ડ છે ને, આ બધું ડેકોરેશન જ કરે છે, એને કર્યું તો મેં કીધું તું કરી જાજે ને, મારે તો થોડો ટાઈમ હોય એટલે એ કરી ગઈ પછી. ના ના, અસલ કર્યું જોતા, ડેકોરેશન કેવું અસલ કર્યું. મમ્મી, એમાં કાં હાલે? એમાં કેમ હાલે કાકી છે ને પેલી વાર અહીં ઘેર આવ્યા ને કાકી, એટલે એમાં હાલે. એમ કેમ મમ્મી? પછી તું ઝીણકી છે માં, તને ન ખબર પડે. છોકરા બિચારા હું સમજે. હા તો અહીં હાથી હવે જાનવી, હાલો આપણે મંદિર પાસે જઈએ, મંદિરના દર્શન કરી લઈએ. હા, મંદિર પાસે જા, મંદિરના દર્શન કરી લ્યો માતાજી ભગવાનના બધાયના, કુળદેવીના, ને પછી આશીર્વાદ લઈ લ્યો. હા, એટલે જ કહું ને, અસલ પ્રસંગ થઈ ગયો બસ. હા બસ, અસલ પ્રસંગ થઈ ગયો. એ વહુ આવી ગઈ ઘરમાં, વરો થાય તો હા આવી જાય વહુ કા. હા, જોજો ને 6 મહિના નહીં થાય, લગ્ન હમણાં થઈ જાય, ની વાર લાગે. પછી બહુ લાંબુ ન ખેંચતા, જોવરાઈ જ લેજો મુહૂર્ત. તી જોવરાઈ લે હું તી એતા ગોર દાદા સેતી ની યાદ છે અમારે. હા, ઈ બહુ હારા છે હો. હા હો, મારા ભાભીને જલ્દી જલ્દી ઘરે લઈ આવવા. ના રે ના. હા હો, સોનલને તો જો હરખ હરખ ભાભીનો કા. તેતી કેદીની ભાભી કઈ આવી ઘરે, ભાભી આવી ગયા જો હવે. ઈ હરખુડી છે એક ને ભાઈ છે ને જયદીપ, એટલે વધારે થાય ને. હાલો હાલો ભાભી, હવે મંદિર પાસે હાલો. હા હા, હાલો બધાય દર્શન કરી લઈએ કા. હા બા, ઘર તા જો તમારું કેવડું મોટું છે. હું તો બાને ઈ જ કહેતી હતી, પછી હરખું ઘર જોઈ લે હું. હા તી જોઈ લેજો. હા, પછી આજે તો રોકાવાનું છે, આજ કઈ તમારે જવાનું નથી. ના રે ના, નહીં જઈએ, આજ તો રોકાઈ જા હું એવું હતો તી રોકાવાનું છે. હાલો હાલો ભાભી, આ મંદિર પાસે. હા હા, જાઓ છોકરા દર્શન કરી લ્યો. એ ગણપતિ બાપા, પ્રસંગ કરીને આવી ગયા ને અમારા જોડલાઓને સેને આશીર્વાદ દેજો. હા હો, અમાર ફૂલ ફૂલ અમને આશીર્વાદ રાખજો ને જોડી અમાર રાખજો કા. હા હો, જય ગણપતિ બાપા. આપણે પ્રસંગ કરવા જઈએ ને આપણે નમીને જઈએ ને કુળદેવી માતાજી ભગવાન હારે જોઈએ તઈ કાર્ય કેવું અસલ થઈ ગયું જોજે. હા હો. બોલો વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ બાપાની જય. ગણપતિ બાપાની જય. ભાભી, તમને કેવું લાગ્યું મારું ઘર? હા દીદી, બહુ જ સરસ લાગ્યું. મંદિર તો જો કેવું સરસ છે. તો પછી હા, અસલ દર્શન થઈ ગયા એ ગણપતિ બાપા. હા, બિસાઈ જાનવી થાકી હો, હવાની આમ નામ છે કાં જાનવી? ના ના. હા ભાભી, હવે થાકી ગયા છો, હવે છે ને થોડી વાર આરામ કરો, ને મમ્મી, હવે છે ને આપણે બધા કપડાં ચેન્જ કરી લઈએ ને પછી છે ને રસોઈનું કંઈક કરીએ. એ ના રે ના બેન, રસોઈનું ન કરવું હોય તો બહારથી લઈ આવીએ. ના રે ના, હમણાં હું વાર લાગી રાંધતા કા? હાસી વાત છે, રાંધી નાખો ને બાયણેનું ક્યાં ખાવા કસરા. હા, તઈ નીતિ હું બાયણેનું હું ખોટે ખોટું લઈને ખાવું, ઘરે હમણાં કરી નાખ્યું આપણે, ચાર જણિયું છે.
નકર પછી લઈ આવીએ બહારનું હો, એવું હોય તો.
એ ના રે ના પપ્પાજી, ઘરે હમણાં બનાવી નાખીએ બધાય. જો બપોરે જેવું તળેલું ને બધું ખાધું તો છે ને અત્યારે કંઈક સાદું સાદું બનાવીએ કા મમ્મી? હા, ઈ તો વાંધો નહીં, પણ છે ને વહુ આવીને ઘરમાં તો તમને કહું વેવાય છે ને, ભલે છે ને રોટલી ને શાક કરજો, ખીચડી ન કરતા ને શીરો જીરીક કરી નાખજો. વહુ આવીને પગલાં કરવા તો આપણે થોડોક શીરો કરીએ ને અટાણ તો સારો. હા, એ વાત હાચી. ના ના, થોડોક શીરો કરી નાખીએ ને શાક રોટલી કરી નાખીએ કા? પૂરી બપોર ખાધી હતી, અટાણ નહીં મેળાવે. હા મમ્મી, સાચી વાત છે. બા કે ને તો આપણે થોડોક શીરો કરી નાખશું બધાય, થોડો થોડો મિષ્ટાન લઈ લેવું. બપોરે તો એટલું ખાધું, પણ અત્યારે છે ને થોડોક શીરો કરી નાખ્યો કાં બા? હા, એટલે જ કહું માં, વહુ આવી એટલે કહું, નકર જો તમને એમ ન થાય કીધું નહીં. પણ જો સોનલ તું આવી હતી ખબર પગલા કરવા, તઈ મેં કર્યો તો ને શીરો, કેવો કર્યો તો અસલ બા, મસ્ત શીરો હતો ઈ તો, એવી ખાવાની મજા આવી હતી. હું તો સંદીપને પૂછતી હતી કે સંદીપ, આ શીરો કેને બનાવ્યો? તો મને કે બાઈએ બનાવ્યો. કે વાવ, કેવો મસ્ત બનાવ્યો બાઈએ તો. હા, પહેલેથી જ રાંધવા માંડ્યા છે નહીં? હા, પણ હવે છે ને રાંધવાનું ઉકલતું નથી, વહુ આવી ગયું ને ત્યાં ઈ વહુ કરે. કોક દી કેવું લાગે તો કરવા લાગુ, કઈ હું નમરે મહેમાન આવે 7 જણા તો વહુ ન ખબર પડે, પછી મારે કરવું પડે. હા, સાચી વાત છે. ના રે ના, પછી તો આ એટલી બધી ખબર ન પડે સોનલ એના મોટી વહુને તમારી. આ છોકરો તો તમારા ઘરમાંથી ઉતરતો જ ન જતા ન્યા ન્યા બેઠો. અરે મમ્મી, બાનો જેવા છે, બા વગર તો રે જ નહીં. બા હમણાં આવ્યા તા ખબર બા, પછી ભાભી ફોન કર્યો કે બા તમારા વગર રહેતો નથી. હા માં, મારો છોકરો તો આ કડમાં એની મા પાસે નહીં જાય, ક્યાંક જાય ને એટલે મારી પાસે જ હોય ને ઘેર માં માં કરે લે. હું તો ઈ જાઉં, થાકતા નહીં હોય, એવા ને એવા તેડીને ઊભા બિસારા. બહુ એમની ઊભી છે ને તા તેલવે ઘડીક છે ને બાની કોઈ દુખી જાતી હશે. આવે નહીં લે, હું કર લે હું માસી. બહુ તોફાની છે મમ્મી, જોજો હમણાં હેઠે ઉતારે ને બા તો તો તમારા અહીં વેર વિખેર કરી નાખે કાં બા? હા, હાસી વાત છે માં, થકવી દે છોકરા, તોફાની જ હોય.
પપ્પા, હવે કંઈ કામ નથી ને તો પછી ચેન્જ બેન્જ કરીને ઘડીક આરામ કરીએ.
ના ના ના, હવે કામ નથી.
હાલો ભાભી, તમને પછી ઘર બતાવીશ હો આપણું. હા હો, ભાભી બસ ઘર બતાવીને અમે હાલો રાંધવામાં સડી જઈએ. હાલો, હું જો રોટલી લોટ બાંધું ને શાક સુધાર નાખીએ ને બા શીરો કરી દે કાં બા કરી દે હો ને? હા, હું તો શીરો કરી દે. આ તો વેવાઈના હાથનો શીરો ખાવો કા વેવાઈ? હા હો, વેવાઈના હાથનો શીરો ખાવો. તે દી તો સોનાલે બનાવ્યો તો તમે આવ્યા તઈ કાં દી મેં નતો બનાવ્યો જો ને, તઈ મને પેટમાં બહુ દુખતું હતું. આજ તો હું જ બનાવી તમારો શીરો હો.